નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો માર્કેટ યાર્ડ બંધ તો ગુજરાતના બાબા વેંગાની મોટી ચેતવણી, તો રેશન કાર્ડ ધારકોને મોટી ભેટ, તો અમદાવાદ વાસીઓ મફતમાં મળી મુસાફરી. અને મિત્રો જાણીશું પંદર મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ. મિત્રો હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. ચોમાસાના અંતિમ ચરણમાં પડેલા વરસાદ બાદ હવે શિયાળાનું વહેલું આગમન થતું જણાઈ રહ્યું છે. મોડી રાત્રે અને વહેલી સવારે ગુલાબી ઠંડી અનુભવાઈ રહી છે અને વર્ષો પહેલા જેમ દિવાળી સમયથી ઠંડી શરૂ થતી હતી તે જ માહોલ ફરી જોવા મળી રહ્યો છે. શહેરોમાં દિવસ અને રાત્રિના તાપમાન વચ્ચે આશરે દસ ડિગ્રીનો તફાવત જોવા મળતો હતો અને લોકો ઋતુ પરિવર્તનનો સ્પષ્ટ અનુભવ કરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દિવાળી બોનસ કોને મળ્યું? મિત્રો કેન્દ્રીય કર્મચારીઓ, જેમાં મિત્રો મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરી દેવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશના તમામ સરકારી કર્મચારીઓને છ હજાર નવસો આઠ રૂપિયા બોનસ આપવામાં આવ્યું છે. રાજસ્થાનમાં ચાર હજાર આઠસોથી ઓછો ધરાવતા પગારને કર્મચારીઓને છ હજાર સાતસો ને ચુમ્મોતેર રૂપિયા ફાળવવામાં આવ્યા છે. જ્યારે મિત્રો ગુજરાતની વાત કરીએ તો આપણા ગુજરાતમાં વર્ગ ચારના કર્મચારીઓને સાત હજાર અને મોંઘવારી ભથ્થામાં વધારો કરાયો છે. જ્યારે મિત્રો ઉત્તરાખંડની વાત કરીએ તો ચાર હજાર આઠસોથી ઓછો પગાર ધરાવતા કર્મચારીઓને સાત હજાર રૂપિયા અને અન્યને બારસો રૂપિયા બોનસ આપવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજકારણમાં મોટી હલચલ થશે. મિત્રો ગુજરાતમાં બાબા વાંગા એટલે કે જેમની સચોટ આગાહી માટે જાણીતા હવામાન શાસ્ત્રી અને જ્યોતિષી અંબાલાલ પટેલે એક મહત્વપૂર્ણ આગાહી કરી છે. અને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચીફ મિનિસ્ટર એટલે કે ભૂપેન્દ્ર પટેલનું પ્રદર્શન સારું છે, પરંતુ આગામી વર્ષમાં ગુજરાતમાં વધુ વિરોધ થશે. નોંધનીય છે કે આ ચેતવણી એવા સમયે આવી છે જ્યારે સૌરાષ્ટ્રના ખેડૂતો આપના નેતૃત્વમાં રાજ્યમાં એકત્ર થઈ રહ્યા છે. એટલે કે મિત્રો આવનાર સમયમાં મોટી હલચલ જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોની દિવાળી ભેટ. મિત્રો ગુજરાત સરકારે એનએફએસએ અને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ દિવાળી માટે મહત્વનો નિર્ણય લીધો હતો. પંચોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારકોના ત્રણ પોઈન્ટ છવ્વીસ કરોડ સભ્યોને સત્તર હજાર પ્લસ વ્યાજબી ભાવની દુકાનો દ્વારા ઘઉં, ચોખા, બાજરી, જુવાર એટલે કે શ્રી અન્નનું નિઃશુલ્ક વિતરણ થશે. અંત્યોદય અને બીપીએલ પરિવારોને રાહત દરે ખાંડ અને ખાદ્ય તેલ પણ મળશે, જેથી મિત્રો તહેવારોની ખુશીથી મનાવી શકાય. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માર્કેટ યાર્ડ બંધ. મિત્રો દિવાળીને ધ્યાનમાં રાખીને ગીર સોમનાથના વેરાવળ કૃષિ ઉત્પન્ન બજાર સમિતિએ અઢારથી ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી રજાની જાહેરાત કરી છે. આ દરમિયાન મગફળી, સોયાબીન સહિતના પાકોની આવક અને હરાજી બંધ રહેશે. યાર્ડના સેક્રેટરી કનકસિંહ પરમારે જણાવ્યું છે કે તહેવાર દરમિયાન ખેડૂતો અને વેપારીઓ ઉજવણીમાં વ્યસ્ત હોવાથી કામકાજ શક્ય નથી. આ નિર્ણય ખેડૂતો અને વેપારીઓની સુવિધા માટે લેવાયો છે.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એએમટીએસમાં ધનતેરસથી મફત મુસાફરી. મિત્રો, અમદાવાદમાં આગામી દિવસો એટલે કે તહેવારોમાં અઢાર ઓક્ટોબરથી લઈને દિવાળી સુધી એએમટીએસ બસોમાં નાગરિકો માટે મફત મુસાફરીનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અઢાર ઓક્ટોબર ધનતેરસ, ઓગણીસમી કાળી ચૌદસ અને વીસના દિવાળીના દિવસ દરમિયાન મફત મુસાફરીનો નિર્ણય લેવાયો છે. અને એએમટીએસ કમિટીના ચેરમેન ધરમસિંહ દેસાઈએ જણાવ્યું છે કે શહેર અને બહાર ગામથી આવતા લોકોની ખરીદી સરળ બને અને હર ઘર સ્વદેશી અભિયાનનું પ્રોત્સાહન મળે તે હેતુસર આ પગલું લેવાયું છે. મિત્રો, દરખાસ્ત મંજૂર થઈ છે અને નવા નિર્ણયની સ્ટેન્ડિંગની કમિટીના સોળ ઓક્ટોબરે સમીક્ષા થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર. મિત્રો, ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડે ટેટ વન બે હજાર પચીસ માટે સત્તાવાર જાહેરાત બહાર પાડી છે અને ધોરણ એકથી પાંચના શિક્ષકો માટે ફરજિયાત આ પરીક્ષામાં એકસો ને પચાસ ગુણના એમસીક્યુ પ્રશ્નો રહેવાના છે. નેગેટિવ માર્કિંગ નહીં હોય, એટલે કે મિત્રો કોઈ માઇનસ પોઈન્ટ નહીં થાય. અને અરજી શરૂ થવાની તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી અને મિત્રો અરજી કરવાની છેલ્લી તારીખ બાર અગિયાર બે હજાર પચીસ છે અને મિત્રો ફી ભરવાની છેલ્લી તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસ અને સંભવિત પરીક્ષાની તારીખ ચૌદ બાર બે હજાર પચીસ આંકી શકાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને મળશે બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો, રાજ્ય સરકારે નમોશ્રી યોજના શરૂ કરી છે, જે સગર્ભા સ્ત્રીઓ અને માતાઓ માટે આરોગ્ય અને પોષણ સુધારવા માટે મહત્વપૂર્ણ છે. આ યોજનાથી યોગ્ય લાભાર્થીઓને બાર હજાર રૂપિયાની આર્થિક સહાય મળવાની છે, જેનાથી માતા અને શિશુના મૃત્યુદરમાં ઘટાડો થશે અને સશક્તિકરણમાં મદદ મળવાની છે. આ યોજનાનો લાભ આઠ લાખથી ઓછી આવક ધરાવતા પરિવારો માટે છે. મિત્રો, નમોશ્રી યોજનાનું ફોર્મ આંગણવાડી કેન્દ્ર અથવા તો ગ્રામસભા અથવા તો ગ્રામ પંચાયત કચેરીમાં મફત મળે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોળ અને ઓગણીસ ઓક્ટોબરે માવઠાની શક્યતા. મિત્રો, ગુજરાતમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જ્યાં વહેલી સવારે ગુલાબી ઠંડી અને દિવસે ગરમી અનુભવાય છે. જોકે સોળથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે હળવાથી માવઠાની સંભાવના છે. મિત્રો, આગામી બે દિવસ લઘુત્તમ તાપમાન યથાવત રહેશે, પરંતુ ત્યારબાદ બે થી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. એટલે કે મિત્રો, હવામાનમાં ગરમીનો અનુભવ થઈ શકે છે. મિત્રો, હવામાન વિભાગે ચોમાસું વિદાય લીધાની સત્તાવાર જાહેરાત કરી નાખી છે, છતાં પણ સોળ અને ઓગણીસ ઓક્ટોબરે માવઠાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મંત્રીમંડળના વિસ્તરણને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, મંત્રીમંડળના વિસ્તરણને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર સત્તર ઓક્ટોબર એટલે કે મિત્રો વાઘ બારસના દિવસે મંત્રીમંડળના વિસ્તરણની શક્યતા છે. વાઘ બારસે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતા છે અને આ ઉપરાંત રાજ્યના રાજ્યપાલ હાલ હરિયાણાના પ્રવાસે હતા. હવે માહિતી સામે આવી છે કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આજે મોડી રાત્રે અથવા તો આવતીકાલે સવારે પરત આવી જશે. મિત્રો, તેઓ સીએમ સાથે ગુપ્ત મુલાકાત કરવાના છે.